હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મારા નવા વ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે.
જય માતાજી ગાઈસ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 11, 11 એટલે કે 11ના ઉપર થઈ ગયું હશે, 11:30 જેવું થયું હશે.
11ની ઉપર થઈ ગયું હશે. દેખી લઈએ આપણે ટાઈમ.
અને આપણે અત્યારે નીકળ્યા છે દુકાનનો સામાન લેવા માટે. બીજો બધો તો લઈને આવ્યા છે, શાકભાજી છે,
11 ને 12 વાગ્યા, 11:57.
શાકભાજીને એમ લાવવાનું હતું, પાઉન એમ લાવવાનું હતું, દુકાનનો થોડોક સામાન એ બધું લઈને નીકળી ગયા છે. હવે જઈએ છે આપણે ખીરું લેવા અન્ના જોડે, અન્નાભાઈ જોડે જઈએ છે આપણે ખીરું ને એમ લેવા માટે.
અન્ના. અન્નાભાઈ જોડે.
તો ચલો આપણે તમને અન્નાભાઈને મળાઈએ આજે,
હેલો, અન્નાભાઈ જોડે મળો તમે ગાઈસ.
અન્નાભાઈ જોડે.
અહીંથી એક અકોટા બ્રિજ જવાય આમ, હે ને?
હા,
દૌડે તો અમારે આમ આપણે રોંગ સાઈડ જવાનું છે તો બતાવું તમને, અકોટા બ્રિજ બાજુ જવાય એ વાળો.
તો ગાઈસ જરૂરી કામ હોય તો જ રોંગ સાઈડ જવાનું, એના સિવાય નહીં જવાનું, નકર તો થપ્પો થઈ જાય પછી.
હા, ધપ્પા રોડ ક્યાં હે? અહીંયાથી અકોટા બ્રિજ જવાય. અને ઓરી આપણે અન્ના
અન્ના
<laughs> સાડા પ્રાણ અન્ના અન્ના કર રહા है. તો ગાઈસ અભી આપણો ભાઈ ખીરું લેવા જાય છે. તમારો ભાઈ ઘર છોડીને જાય છે સામાન લઈ.
લો 8 केजी और वड़ा,
हाँ। 8 केजी और वड़ा।
वड़ा 20 नंग है और 8 केजी खीरू है।
हाँ हाँ।
अपना भाई हिंदी बहुत बढ़िया बोलता है।
बना के रखा, 2 घंटा आएगा, भेजो।
<laughs>
आज ये सब बाहर ले लो, आटा अंदर ले लो।
આ डिग्गी में મૂકી જા,
हाँ ये सब बाहर,
अरे अरे, बाहर रहने दो ना, आटा रहने दो।
ये बाहर रहने दो।
हाँ, बैठो।
बाहर रहने दे ना, देखो अभी बाहर कर दूंगा। तो ये सबको डिग्गी में रख देंगे। મળીએ ગાઈસ થોડીક વાર રહીને.
હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે વાગી રહ્યા છે 5:51 થઈ છે, એટલે 6 વાગવા આવ્યા છે. અને અત્યારે મસ્ત ઊંઘી બૂંઘીને ઉઠીને કમ્પ્લીટ ઘરેથી નીકળ્યો છું. અત્યારે આપણા જોડે છે આપણા કાર્તિકભાઈ મિશ્રા
જય માતાજી ગાઈસ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? હોપ સો તમે બધા સારા હોઈશો. પ્રિન્સભાઈ તમને છોડીને જતા રહ્યા હતા પણ પાછા આવી ગયા છે. કમબેક થઈ ગયો છે પ્રિન્સભાઈનો વડોદરામાં. હવે જોઈએ કેટલી વાર સુધી કમબેક ચાલે છે આમનું. હવે કંઈ નહીં રહ્યા, ભાઈને કીધું કે કંઈ ખાવાનું ખવડાવો તો ભાઈ કે પૈસા નહીં. હવે તમે લોકો સપોર્ટ કરો, અમે ઊંચા આવીએ તો ભાઈ અમને કંઈ ખવડાવે. સો સપોર્ટ કરો તમે લોકો તો અમે બી ઊંચા આવીએ.
અને આપણા જોડે છે આપણા અજયભાઈ. શું કહો છો અજયભાઈ?
રિદ્ધા શું કે છે?
શું કે છે ભાઈ?
તો ગાઈસ, હવે આપણે અત્યારે નીકળીએ છીએ કમાટીબાગ માટે.
કઈ જાય?
તો કમાટીબાગ જઈને આગળ મળીએ. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે પ્લાનના અંદર ચેન્જ થયો છે થોડોક. કાર્તિકભાઈ તમને સમજાવે છે એમ.
તો અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 6, 5 4:56 થઈ રહી છે અને મારે 8 વાગે જોબ પર પહોંચવાનું છે. તો આપણી જોડે લિમિટેડ ટાઈમ છે, તો હજી જઈશું પહેલાં ઇનોર્બિટ. ઇનોર્બિટે થોડું ફરીશું.
ના, પહેલાં તમારા ઘરે.
હા, પહેલાં મારા ઘરે જઈશું, કપડાં ચેન્જ કરીશું, એના પછી જઈશું ઇનોર્બિટ. ઇનોર્બિટ ફરીને પછી પ્રિન્સ મને મૂકવા આવશે જોબ પર. પછી જોબથી મેં જોબ પર જતો રહીશ, પછી પ્રિન્સ ત્યાંથી પાછો આવી જઈશ. તો
અને પછી પ્રિન્સભાઈની રીતે ચાલતા રહેશે, જેમ આગળ ચાલે છે એમ ચાલતા રહેશે, કંઈ વાંધો નહીં. તો ચાલો, આપણે જઈએ છીએ અત્યારે કાર્તિકભાઈના ઘરે કપડાં ચેન્જ કરવા. કપડાં ચેન્જ કરીને પછી આપણે જઈએ ઇનોર્બિટના અંદર. તો ચલો, ઇનોર્બિટ પર જઈને મળીએ યા તો પછી કાર્તિકભાઈના ઘરે જઈને મળીએ. સો ગાઈસ, તો ફાઇનલી આપણા કાર્તિકભાઈ કપડાં બપડા પહેરીને આવી ગયા છે, જોઈ શકો છો. આજે આપણા અજયભાઈ તો હવે ખબર નહીં ગાઈસ, કોઈ મસ્ત એપાર્ટમેન્ટ બાજુ આવ્યા છે. હવે સોસાયટી છે મોટી, તો એ ગાડી કાર્તિકભાઈ લઈને આવ્યા છે. કેમ?
મારા માઇનસ નહીં, પ્લસ, સોરી.
તમે જોઈ શકો છો કેટલા બધા મકાન છે.
હા.
કાર્તિકભાઈ, કેટલા મકાન લેવાના? આપણે સોદો કરવાનો છે?
ના, તો મેં જ મોદીને કીધું હતું, એ કહેતો હતો કે થોડી જગ્યા વગ્યા ઓછી પડી, તો મેં કીધું હતું કે મારા ફ્લેટો જ લઈ લે, તો મેં એને આપી દીધા.
બરાબર છે.
બાજી મારા હતા આ બધા. હવે મારા જે નોકરો છે ને એ લોકો અહીં ઘડી રહેતા હતા.
બરાબર.
પણ પછી મોદીને મેં ડીલ કરી, મેં કીધું જો ભાઈ, મારા નોકરોને ખાલી ના કરાવો તો મેં તને આપી દઉં.
આપી દો.
તો એ રીતે કરીને આપી દઉં.
જોઈ શકો છો ગાઈસ, આપણા કાર્તિકભાઈ આટલા કરોડપતિ છે. એટલે કઈ નહીં, તો આપણે અત્યારે અહીંયા ગાડી તો કામથી આવ્યા છે, હવે ઇનોર્બિટ જઈએ છે.
બસ સિંહના કરોડનો સિંહ હટાવીને હાર લગાવી દો.
સો હેલો ગાઈસ, તો ફાઇનલી આપણો પ્લાન ઇનોર્બિટ વાળો કેન્સલ થઈ ગયો છે, કેમ કે કાલનો થોડોક આપણે કાલે કઈ જવાનું?
હમણાં ગાઈસ પ્રિન્સભાઈ પલટી ગયા છે, મને લઈ મને કહે છે કે નહીં જવું.
થોડુંક જોરથી બોલજો.
એટલે હવે મને એવું કહે છે કે નહીં જવું. આ પ્રિન્સે મને માર દીધું છે, હવે વાત ઈગો પર આવી ગઈ છે. હવે કાં તો ગાડી રહેશે કાં તો પ્રિન્સભાઈ રહેશે.
ના ગાઈસ, એવું કઈ નહીં થાય, આ ટેન્શન ના લેતા તમે લોકો, મારું તો ટેન્શન ના લેતા ભૂલથી બી.
કાલથી બ્લોગ નહીં આવવાના, બરાબર છે?
ગાઈસ મને હેલ્પ કરશે.
સોરી બોલ પહેલા, સોરી બોલ.
હે?
મેં બ્લોગ ચાલે છે, કઈ બોલવું નહીં.
હે? એટલે ઓ કબીરસિંહ મારો ભાઈ જાય છે.
કેજીએફ છે.
કેજીએફ મારો ભાઈ કબીરસિંહ.
અટરે.
તો ગાઈસ કઈ નહીં, પ્લાન કેન્સલ થયો છે. હવે જઈએ છે આપણે આ ભાઈને જોબ પર મૂકવા માટે, કેમ કે આ ભાઈએ જ આપણો પ્લાન કેન્સલ કર્યો છે. આ ભાઈ જાય છે જોબ પર, એમને ફોન આવી ગયો જોબ પરથી, એટલા માટે આ ભાઈ જાય છે જોબ પર. અને આ ભાઈને જવાનું છે, મોડું થાય છે, આ ભાઈને નોકરી જવાનું છે.
એપોલો ના અંદર 9:22 વાળી બસ પકડવાના છે.
અરે ગાઈસ, અરે ગાઈસ, બધું જુઠ્ઠું બોલી રહ્યા છે. એમણે એમના ઘરેથી બોલાવી, આ બધું જુઠ્ઠું બોલી રહ્યો છે.
9:22 વાળી બસ પકડવાની છે. હે
એના ઘરેથી એને ફોન કરીને બોલાવડી દીધો કે કામ છે અર્જન્ટ આવે, એટલે હવે અમને બધાને ભગાડીને જાય છે પોતે.
ગાઈસ, એવું કઈ નહીં હો, મારા ઘેરથી ફોન ના આવે, તમને ખબર ને.
હા, એમની ઘરવાળા એને સમજી લીધો છે કે કઈ કામનો નહીં, રખડવા દો.
તો ચાલે આગળ જઈને મળીએ, જોબ પર અમને ઉતારીએ ને પછી મળીએ. સો હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો આ રેન્જ રોવર આપણા વડોદરાની શાન છે આ બધી ગાડીઓ તો. હે રેન્જ રોવર,
બી છે ખબર તને? પોર્શે છે, ઓડી R8 બી.
રેન્જ રોવર બોલે તો. સો હેલો ગાઈસ, અમે લોકો નીકળી તો ગયા છે કાર્તિકભાઈને જોબ માટે મૂકવા માટે. પહેલા હવે એના અંદર બહુ અઘરો સીન થયો છે, કેમ કે વડોદરાનું ટ્રાફિક એટલે તમને શું લાગે, દેખો તો ખાલી તમે ટ્રાફિક દેખો, ચેક this traffic. તો ગાઈસ, તો ફાઇનલી અત્યારે કાર્તિકભાઈને મૂકીને મેં આવી ગયો છું અહીંયા ગાડી યુવરાજભાઈના ઘરે અકોટાવાળા. આ તમે જોઈ શકો છો નિશાબેન વાળકો લઈને ફરે છે. ઓ નિશા, થોડોક તો હાથ અધર કર. આ છે મારી માસી. શું લેવા નીકળી છું નિશા એમ તો કે? બરાબર છે. સો હેલો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે લોકો ઉપર આવ્યા છે ને યુવીભાઈ દુકાનમાં કામ કરતા કરતા ઉપર આવ્યા છે અને અહીંયા ગાડી ગોપાલ બન્યા છે.
ગોપાલ મારો પારણીએ જુ ટેન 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 ટેન. बालक तुम ये क्या कर रही हो?
બ્લોગ બના રહા હું.
बालक तथास्तु तुम्हारा ब्लॉग उड़ जाए, उड़ के बहुत उड़ जाए, मतलब व्यू आए, लाइक आए, तुम्हारी बीवी भी तुम्हारे घर आए, ये हमारी दुआ है।
ઉડ જાય મતલબ કે વ્યૂ આ જાય,
टेन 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 टेन। मतलब ये मेरी पिन पड़ी गई।
આ છે અમારા યુવરાજભાઈ કલાકાર. હું કહો છો યુવીભાઈ?
બટન ચડે જ ફરું છું. ટેન ટેન. ના કૃષ્ણ ભગવાન માફ કરે. આ તો બે ઘડી મનોરંજન છે, મજા આવે છે જૂનવા.
આપણે બે ઝૂલીએ, આપણે બે ઝૂલીએ.
કૃષ્ણ ભગવાન જેવી જ વાઇબ આવે. એટલે કઈ મેલ દે ઉપર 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 ઉપર. દેખ કઈ દેખાય છે અમને. ઊંધો આ સાઈડ મેલ, આ સાઈડ ઊંધો. હા બસ દેખજે છું, તું નીચે ના આવે. કમ્પ્લીટ દેખાય?
હમ હા, ગારા બોલું છું તું, બધું જ આવે છે અંદર.
ચાલુ કર્યો.
તો હેલો ગાઈસ, અમે લોકો જોડે આવી ગયા છે.
સુદામા અને કૃષ્ણ ભગવાન.
ના, મુસે વળ કેરે કટારી ને કલેજે ખુમારી, આ ભોયરાજનો એક એક વાર પડે ભારી.
ના ના, કટારીને કલેજે ફાયર, આ ભોયરાજનો એક એક વાર પડે ભારી.
ઓ વાસુ નહીં, આ તો બીજો કોઈ ફ્લેટ છે.
આવડું આસુ નહીં આ.
ગાઈસ, નીચેથી બધા ઉપર આવશે. કયા સિંગર આયા? ભાવેશ ભલા સર તો આયા નહીં, ભાવેશ ભલા સર તો આયા નહીં.
કાથો કાઢજો, કાથો કાઢજો આવ્યો આ તો.
અલા, એ લેને સીધા નીચે જઈએ તો.
હેલો ગાઈસ, તો આપણો રાતનો બ્લોગ જે હતો એ એન્ડ કરવાનો રહી ગયો હતો, તો અત્યારે એન્ડ કરીએ છીએ. હું આવી ગયો છું બાના ઘરે અને અત્યારે વાગી રહ્યા છે 11:05. જય સાંઈ બાબા. તો અત્યારે આપણો આ બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દીથી નવા બ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી.